હતા. માંડવીમાં બુધવારના રાત્રિના 12 વાગ્યાથી પવનના ભારે સુસવાટા સાથે ગુરુવારે સવારે 6 વાગ્યા સુધી 6 ઇંચ અને સવારે 6 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધી 13 ઇંચ વરસાદ ખાબકી જતા શહેરીજનોના બાબાવાડી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. શહેરના એસટી રોડ પર પાલિકાના કોમ્પ્લેક્સની બનેલી દુકાનમાં પ્રથમ વખત પાણી ઘૂસ્યા હતા. તેમજ સીસીટીવી કેમેરાનો પોલ પવનના કારણે જમીનદોસ્ત થયો હતો. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ 10થી 15 ઇંચ વરસાદ ખાબક્યો હતો. તાલુકામાં છેલ્લા 5 દિવસમાં પડેલા ભારે વધુ વરસાદના પગલે જનજીવન ખોરવાયું છે. ખાસ કરીને માંડવીના નીચાણવાળા વિસ્તારો તેમજ દરિયાકાંઠાના ગામોમાં પાણી ભરાવો થતા લોકોને પરાણે ઘર છોડી અન્ય જગ્યાએ રહેવા મજબૂર બનવું પડ્યું હતું. 2 દિવસમાં આર્મીએ 300 લોકોને રેસ્ક્યુ કરી પાણીમાંથી બહાર કાઢ્યા હતા અને માંડવી નગરપાલિકાની ટીમ ભરાયેલ પાણીને બહાર કાઢવા મથામણ કરી રહી છે. અડધોથી 1 ફૂટ જળ સપાટી હજુ ઉતરી હોવાનો બાંધકામ શાખાના ચેરમેન વિશાલ ઠક્કરનો દાવો છે. માંડવીના નીચાણવાળા વિસ્તારો તેમજ દરિયાકાંઠાના ગામોમાં પાણી ભરાતા પ્રભારી મંત્રીએ અસરગ્રસ્ત લોકોની મુલાકાત લઈને તેમની પરિસ્થિતિથી વાકેફ થઈને લોકોને હૈયા ધારણા આપી હતી. બાબાવાડી ખાતે સ્થળાંતરિત થતા નાગરિકો સાથે વાત કરતા મંત્રીએ જણાવ્યું હતું કે જાનમાલની સલામતી અને ઝીરો કેઝ્યુઆલિટી માટે કામગીરી કરવામાં આવી રહી છે. વરસાદ બંધ થાય અને પાણી ઓસરવા લાગે એટલે તરત જ સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે. સ્થિતિ સામાન્ય થતાં જ વીજ પુરવઠો પૂર્વવત કરી દેવાશે. ઉપરાંત હાલ પણ પીજીવીસીએલની ટીમો દ્વારા ખોરવાયેલો વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરી કરાઈ છે. તેમણે વધુમાં વાવાઝોડાની આગાહીને પગલે તંત્ર દ્વારા નક્કી કરવામાં આવેલા આશ્રય સ્થાન પર લોકોને સલામતી માટે સ્થળાંતરિત થવા અનુરોધ કરીને સ્થળાંતરમાં લોકોને મદદરૂપ બન્યા હતા. સ્થળાંતર થતા નાગરિકો પૈકી એક પરિવારની નાનકડી બાળકી બીમાર હોવાથી તેને તત્કાલ અસરથી આર્મીની એમ્બ્યુલન્સમાં સારવાર માટે દાખલ કરાઈ હતી. પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સતત વરસાદના પગલે ખાસ કરીને પાપડી કોઝવે વગેરે બંધ રાખવા, પોલીસ બંદોબસ્ત ગોઠવવા જણાવ્યું હતું. ઉપરાંત અસરગ્રસ્ત ગ્રામ્ય તેમજ નીચાણવાળા વિસ્તારોમાં તત્કાલ અસરથી ફૂડ પેકેટનું વિતરણ શરૂ કરવા માટે તથા વાવાઝોડાની આગાહીના પગલે